હું પ્રફુલભાઈ ટોળિયા, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ, રાજકોટ. અત્રે ગોંડલ તાલુકા અને શહેરમાં જે સરકારશ્રી દ્વારા મગફળી ખરીદી કેન્દ્રો ચાલુ કરવામાં આવ્યા છે તે બાબતે થોડી વાત કરું તો સમગ્ર ગુજરાતમાં કુલ લગભગ પાંચ લાખ સિત્તેર હજાર ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. તેમાં આશરે આજની તારીખ સુધીમાં ચાર લાખ સિત્તેર હજાર ખેડૂતોએ મગફળી ઓલરેડી સરકારશ્રીમાં એટલે કે નાફેડમાં જમા કરાવી દીધી છે. આથી ગુજરાતની વાત, ત્યારબાદ આવ્યું રાજકોટ જિલ્લો. તો રાજકોટ જિલ્લામાં એક લાખ પંચોતેર હજાર જેવા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને તેમાંય ગોંડલ તાલુકા અને શહેરમાં કુલ બત્રીસ હજાર લોકોએ રજિસ્ટ્રેશન કરાવેલું હતું. સમગ્ર જિલ્લામાં આજે ગોંડલ તાલુકામાં લગભગ ખરીદી કેન્દ્ર અઠ્ઠાણું નવ્વાણું ટકા પૂર્ણ થયેલ છે. આજ સુધીમાં એકત્રીસ હજાર ખેડૂતો મગફળી નાખી ગયા છે બત્રીસ હજાર પૈકી, અને ત્રણસોથી ચારસો ખેડૂતો લગભગ આ બે ત્રણ દિવસમાં આવી જશે. આનંદની વાત એ છે કે ચાર લાખ સિત્તેર હજાર ખેડૂતોએ મગફળી નાખી એટલે સાત હજાર ત્રણસો કરોડ રૂપિયા જેવી મગફળી નાફેડ દ્વારા ખરીદી કરવામાં આવી ગઈ છે. અને તે પૈકી સમગ્ર ગુજરાતના આટલા તાલુકાઓ પૈકી ગોંડલ તાલુકામાં સૌથી વધુ રજિસ્ટ્રેશન બત્રીસ હજાર ખેડૂતોનું થયેલ હતું અને બત્રીસ હજાર ખેડૂતો પૈકી એકત્રીસ હજાર ખેડૂતો આજે મગફળી નાખી ગયા અને પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ગોંડલ તાલુકાના ખેડૂતોના ખાતામાં જમા થઈ જવા રહી છે. એટલે કે ખેડૂતો ખૂબ ઈચ્છે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય ભૂપેન્દ્રભાઈના શાસનમાં ખેડૂતો માટે ખૂબ મહેનત કરેલી છે. આજે પાંચસો ચાલીસ કરોડ રૂપિયા જેવી રકમ ગોંડલ શહેર અને તાલુકામાં આવે એટલે આપ બધા સમજી શકીએ કે સામાન્ય રીતે આખું વાતાવરણ આખું ઊંચું આવે, લોકોને રોજગારી મળે, અન્ય ધંધાઓ પણ એના ઉપર ડિપેન્ડ હોય, કારણ ખેડૂત ઉપર જ અન્ય ધંધાઓ ડિપેન્ડ હોય છે, તો એ પણ બધાને ફાયદો થાય છે. બિલ્ડર લોબીમાં પણ એક હર્ષની લાગણી છે કે આટલા પૈસા આ આ વિભાગમાં પણ આવશે. તો ગોંડલ તાલુકામાં કુલ બત્રીસ હજાર નોંધાયેલો હોવા છતાં લગભગ અમે અત્યારે બધાની સાથે અથવા તો વહેલા પૂરું કરેલ છે, જેથી કરીને ગોંડલ તાલુકાનો કોઈ ખેડૂત મગફળી નાખ્યા વિના ન રહે. મારી જામવાડી જૂથ સેવા સહકારી મંડળીમાં કુલ હજાર સાત હજાર છસો ને છાસઠ ખેડૂતોએ નોંધણી કરાવી હતી. તેમાં લગભગ સાત હજાર એકસો પચાસ જેવા ખેડૂતો મગફળી આજ સુધીમાં નાખી ગયા છે અને લગભગ મારી એક જ મંડળીમાં એકસો વીસ કરોડ રૂપિયા જેવી રકમની ખરીદી સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ હતી. ચૌદસો ને બાવન જે પ્રતિ મણ લેખે દરેક ખેડૂતને ભાવ પણ સરસ મળી ગયેલ છે અને અમે આ કામ પચાસથી બાવન દિવસમાં કામ પૂર્ણ કરેલ છે. અને ગોંડલ તાલુકામાં કુલ પાંચ મંડળીઓ, જામવાડી જૂથ સેવા સહકારી, બિલિયાળા જૂથ સેવા સહકારી મંડળી, કોલીથડ અને તાલુકા સંઘ અને છેલ્લે સર અમને એવું લાગ્યું કે આપણે કદાચ ટાઈમમાં ન પૂરું કરી શકીએ, એના માટે લીલાખા મંડળીને પણ આપ્યું અને ગોંડલ તાલુકાનો ખેડૂત કોઈ મગફળી નાખ્યા વિનાનો ન રહી જાય સમય મર્યાદામાં, એટલા માટે ઝડપથી કામ પૂરું કરવા માટે એ મંડળીને પણ અમે સરકારશ્રી દ્વારા જોડવામાં આવેલ હતી. એટલે આમ એકંદરે આટલા ગોંડલ Gujarat માં આટલા આટલી મગફળીની ખરીદી કરવી એ ભારતીય જનતા પાર્ટીમાં કરી શકે, કોંગ્રેસના કોઈ લોકોનો ઇતિહાસ એવો છે નહીં. અને ખાસ ફાયદો ગોંડલ તાલુકાના ખેડૂતોને અને મંડળીઓને એ થયો કે ગોડાઉનની સંખ્યા ગોંડલ તાલુકામાં વિશેષ છે, એટલે ગોંડલની પાંચેય મંડળીઓ પૈકી એક પણ મંડળીવાળાને આ ખરીદેલો ખેડૂત દ્વારા ખરીદેલો માલ અન્ય તાલુકામાં કે અન્ય શહેરમાં લઈ જવાની જરૂર નથી પડી, જેથી સરકારશ્રીને પણ ભાડા પેટે ખૂબ જ ફાયદો થયો. નજીકના દસ બાર કિલોમીટરના એરિયામાં બધી જ મગફળી ઉતરવા માંડી છે અને ગોડાઉનો પણ પુષ્કળ છે. એટલે એકંદરે મંડળીઓને પણ ફાયદો, સરકારને પણ ફાયદો અને ખેડૂતોને પણ ફાયદો. તાજેતરમાં જ ખેડૂતોની સહાયમાં પણ તેતાલીસ હજાર ખેડૂતોને આપણે ગોંડલ તાલુકામાં નોંધાયેલા હતા, એટલે એ પણ લગભગ ઘણી માતબર રકમ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગઈ છે. દસ ટકા હજી ખેડૂત બાકી છે, એ આગામી દિવસોમાં થઈ જાય. તો માર્કેટિંગ યાર્ડના ઘણા ખેડૂતો અમારી સાથે નારાજ પણ હોય, કારણ કે આટલી મગફળી અહીંયા આવી ગઈ એટલે એમના ધંધામાં થોડી ઓટ આવે, એને જે કમિશન સવા ટકા આ મગફળી અહીંયા ન આવી તો ત્યાં જાત, ત્યાં જાત તો એને સવા ટકા કમિશન મળે, એમને પણ ખોટ ગઈ. માર્કેટિંગ યાર્ડને પણ શેષની આવકની ખોટ ગઈ, પરંતુ એકંદરે ખેડૂતને ખૂબ ફાયદો થયો અને સરકાર ખેડૂતો માટે હંમેશા વિચારી રહી છે. તો આ તકે ફરીવાર આપના માધ્યમથી આ જે ખરીદી કે ખરીદી કરવામાં આવી તે અંતર્ગત બધાનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આદરણીય કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ. જયેશભાઈ રાદડિયા ગુજકો માસોલ વતી અમારી સાથે જોડાયેલા છે, એટલે જયેશભાઈ રાદડિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. અને આગામી દિવસોમાં ખેડૂતલક્ષી યોજનાઓમાં સતત સરકાર જોડાયેલી છે એ માટે એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ.